યુરિયા ખાતરમાં કેટલો વધારો આવ્યો તને ખબર છે લી?
હમ.
હા,
હા
બસો પચાસનો વધારો યુરિયા ખાતરમાં આવ્યો. ખાતર લેવા જાઓ, યુરિયા ખાતર ગમે ખાતર, ખાતર ભાવ જ એટલા છે ખાતરના વધારે, તો માણસ નાખવું શું આમાં ખાતર? ગમે એ વસ્તુ પકવવું એ પકવવા માટે ખાતર બાતર આ તે દવા બધું જોઈ તો ખરા, પણ એની વસ્તુનો ભાવ જ એટલો છે માણસ અત્યારે. યુરિયા ખાતરનો હમણાં ખાતરનો ભાવ હમણાં બસો પચાસ વધારે, અઢીસો રૂપિયાનો વધારો આવી ગયો. નહીં, અમે એટલી વસ્તુનો પાક જે વસ્તુ થાય એ પાકનો તો ભાવ એટલો બધો આવતો નથી. માત્ર આ બધી આ નાખવાની વસ્તુ હોય, ખાતર નાખવાનું, દવા નાખવાનું, એનો ભાવ વધતો જાય છે. આમાં કામે છે કોણ? નાના માણસો તો કોઈ કામે નહીં, ખેતીવાળા કોઈ કામે નહીં, કામે બધા વેપારી લાઈનના માણસો. અહીંથી બધું જથ્થાબંધ દેવાનું અને એ લોકો કિલોનો ભાવ વેચી નાખે બધા. નહીં લે, બરાબર ને?
હા, એ વાત સાચી લે.
હા, એવું છે અટાણે. કામે બધા બીજા, મહેનત કરે બીજા ને કામે બીજા, એવું બધું છે અટાણે. અને અટાણે ભાવ કેવડો બધે વસ્તુનો? આપણે ખેતરમાં પાકે એ વસ્તુનો ભાવ નહીં, એ વસ્તુનો જરા કંઈ ભાવ નહીં, પાકે એ વસ્તુનો ભાવ નહીં. અને એની વસ્તુ ફરી પાછું આપણે લેવા જાય તો એ વસ્તુનો ભાવ થઈ જાય. આપણે આપણી વસ્તુ આપણે ફરી પાછા લેવા જાય તો એ વસ્તુનો ભાવ થઈ જાય, એવું છે.
એમ નથી, આપણે વસ્તુ લેવા જઈએ તો કેટલો ભાવ લે આપણા પર.
હું બોલ. હા, તો આપણે વસ્તુ લેવા જઈએ એનો ભાવ થાય.
ને આપણે કઈ વસ્તુ એટલે આપણે કઈ વેચવા જઈએ,
હા હા
અમે બી ખેતીવાળા છીએ.
હા, એટલે આપણે ગમે યાર્ડમાં કે મારે ગમે ત્યાં વસ્તુ શાકભાજી આ તે ગમે તે વસ્તુ આપણે આપણા ખેતરમાં થયું એ વસ્તુ આપણે વેચવા જાય તો એનો ભાવ ન આવે એટલો બધો. બરોબર છે?
હમણાં મારે બેન લોકોએ ભીંડો કર્યો, ભીંડો આપવા જાય કોઈ ભાવ જ નથી.
હા, હમ આ લોક આની બેને ભીંડો કર્યો, બરોબર?
હમ.
તાર બેને ભીંડો કર્યો ને, ભીંડો ખેતરમાં ભીંડો વાવ્યો ને, તો ભીંડો વાવ્યો તો એ કોઈ ભીંડો પાકે ત્યાર પછી દેવા જવો પડે ને, તો એનો ભાવ ઓછો આવે, એટલો બધો ખાસ ન આવે.
હા હા.
અને એનો ભીંડો પાછો આપણે કિલોના ભાવે લેવા જાય કે મણના ભાવે લેવા જાય, કેવડો ત્રણ ગણો ચાર ગણો ભાવ આપે આ દે આપણને કે આટલો ભાવ, આટલો કિલોનો આટલો, ત્યારે તમે લઈ જાઓ.
કેવડો ને હમણાં ભીંડામાં બી કેટલી મહેનત કરવું પડે તો ભીંડો થાય.
હમ અને ભીંડા કેટલી માથાકૂટ મહેનત કરવી પડે, ઉતારવું પડે.
હા, એક આતરે એક આતરે દવા છાંટવાનું, એક આતરે ભીંડો ઉતારવાનો, એટલી એટલી સીંગું, હા, હાથમાં મોજા પહેરવું પડે, લોહી નીકળે.
અને હાથમાં મોજાઈ પહેર, હાથમાં મોજાઈ પહેરવા પડે ને કે લોહી નીકળે નહીં લી.
હમ. એટલે એટલી સીંગું હોય ને એટલે એને લઈ લેવાનું. હા, ને મોટી સીંગું હોય ને એટલે ભાવ ભાવ કપાઈ જાય, બોલો.
હા હા, ઓલી ગૌઢી શીંગું થાય ને તો એનો ભાગ ભાવ કપાઈ જાય.
કેવડી મહેનત કરવાની.
કા જેણી જેણી કુણી શીંગું હોય ને તો લેવી પડે, નકર ભાવ કપાઈ જાય છે ભીંડાને.
હમ. હા.
એવું છે. આપણી વસ્તુ ગમે દેવા જાય તો એનો ભાવ ન આવે. જો આટલા સીણા છે, બરોબર? આ સીણા જો આ પકવી પકવીને આ કેટલા મહિનાથી આમાં ખેતરમાં પાકે છે સીણા, અને હવે એ પાક છે એને વાટશું, માથાકૂટનો પાર નહીં, ઓપ ઠેસરમાં એકશું, એને હમ્મા કરશું, કોથરા ભરશું, એ બધું માથાકૂટ ઘણી બધી થાય આમાં. હું અને એને સીણા પાછા યાર્ડમાં ગમે લઈને જાય તેનો ભાવ ઓછો આવે, એટલે બધા આપણે ધારી એ પ્રમાણે ભાવ ન આવે.
હાલો.
બરોબર છે? કાંઈ બરાબર ને?
ભાવ નથી આપણા.
ભાવ ન આવે. અને એની વસ્તુ આપણે સીણા લોટ આપણે લેવા ગયા હોય ગમે ત્યાં દુકાને, મોટી દુકાને, ગમે એ દુકાને સીણા લોટ લેવા ગયા હોય, બેસન સીણાની વસ્તુ ગમે તે લેવા ગયા હોય તો એનો ભાવ કેવડો થાય? આ વસ્તુ આ ખૂબી છે, આપણે નથી કામતા. જે આમાં ખેડૂત જે આમાં કામ કરે છે એ લોકો નથી કામતા કોઈ. ઊંધે માણસને મહેનત કરે છે એ કોઈ કામતા નથી. અને કામી જે બધા બેઠા બેઠા એ આરામથી ખુરશી બેઠા બેઠા બધા કામે બધા, બાકી બીજું કોઈ કામતું નથી.